નાની કેનાલ રોડ પર આખલો ઉભરાઉ થયો, લોકોની પાછળ દોડતા મચી દોડધામ. ઉત્તરાયણનો તહેવાર હોય, લોકો પોતાની મોજ માણીને શાંતિથી ઘરની બહાર બેઠા હતા, ત્યારે સાંજના સમયે એક આખલો ભરાયો થયો હતો અને લોકો એકઠા થયા હતા, જેથી તે વધુ વિફર્યો હતો. એક સમયે લોકોની પાછળ દોડતા લોકોમાં દોડધામ મૂકી ગઈ હતી. ઉભેલા લોકોની સામે જોઈને સિકોટા મારતો હતો અને પગથી ધૂળ ઉડાડતો હતો, પરંતુ ત્યાંથી પ્રસાર થતા બાઇક કે કારને કોઈ નુકસાન પહોંચાડતો ન હતો. જ્યારે કોઈ માણસ પાછળના ભાગે આવે તો તુરંત જ પાછળ ફરીને જોવા લાગતો અને લોકો ત્યાંથી ભાગવા લાગતા. એક સમયે લાકડા ભરેલ વાહન આવીને ઊભું રાખતા તેને માથા મારવા લાગતા તેમાં બેઠેલા મજૂરો ઊંચે ચડી ગયા હતા, તેમજ ટોળે વળીને ઊભેલા લોકોની સામે આંધળી દોટ મૂકી તો લોકો માંડ માંડ ભાગી શક્યા હતા. એક કલાકથી વધુ આ તમાશો ચાલ્યો હતો અને ત્યારે એક આંધળી દોટ મૂકીને આખલો ભાગતા દૂર નીકળી ગયો હતો અને લોકોએ રાહતનો દમ લીધો હતો. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.